હરે કૃષ્ણ હરે રામ ડાયરાને આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે સૌરાષ્ટ્રમાં અમરેલીમાં આવ્યા છીએ અને અમરેલીથી આજે સાવરકુંડલા એક વર્મી કમ્પોસ્ટનું યુનિટ છે, ત્યાં આપણે વિઝિટ કરવા માટે જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. ચાલો જઈએ. મિત્રો, આપણે અમરેલીમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આપણે બાયપાસે આવ્યા છીએ. અહીંયા સાવરકુંડલા રોડ ઉપર આ જોવા મળે છે, તો આપણે ઊભા રહ્યા છીએ જોવા માટે. અમરેલી ખેતીવાડી માર્કેટિંગ યાર્ડ. આપણે અહીંયા સાવરકુંડલા જઈ રહ્યા છીએ તો રસ્તામાં ડુંગળીનું વાવેતર કરેલું છે અને અહીંયા જો અત્યારે હાર્વેસ્ટિંગ કરીને ઓલા કોથળા ભરવામાં આવે છે. સામી જગ્યાએ તમે જોઈ રહ્યા છો ત્યાં સફેદ ડુંગળીનું હાર્વેસ્ટિંગ કરેલું છે અને પછી હવે કોથળા ભરવામાં આવે છે. હવે આપણે રસ્તામાં જ છીએ મિત્રો, હજી આપણે પહોંચ્યા નથી, રસ્તામાં છીએ. આ તો આ આપણે રસ્તામાં મળી ગયું જોવા માટે એટલે ઊભા રહી ગયા. આ જો આ સફેદ ડુંગળી અહીંયા પેલી જગ્યાએ ભરાઈ રહ્યા છે. પેલા પણ પણ કોથળા ભરેલા છે. આપણે રસ્તામાં ત્યાં હતા એ શેઠ મળી ગયા, એ શેઠ બાજુમાં બેઠા છે, આમની જ છે. આપણે મળીએ વાત. મિત્રો, આપણે અહીંયા ડુંગળીનું આ શેઠનું અહીંયા વાવેતર કરેલું છે, તેમનું બિયારણ કયું છે ને તેમની માહિતી લઈશું. તમારું ગામનું નામ કયો જણાવો?
સિમરન.
કયું ગામ અને તાલુકો?
સિમરન.
સાવરકુંડલા, જિલ્લો અમરેલી. બરાબર. અને કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું?
નવ નવ વીઘા.
નવ વીઘા. નવ વીઘા. અને તમે કયું બિયારણ છે?
બે.
બુધેલ બિયારણ છે. અને અત્યારે હાર્વેસ્ટિંગ કામ થઈ ગયું છે ને હવે તમે આના કોથળા ભરો છો, ભરીને પછી આને હવે શું કરવાની?
હા,
કઈ એડમાં જવા દેવા.
સીધી એડમાં
બરાબર. અને શું ભાવે આપણે વેચાય એને?
પોણી ત્રણસો, બસો એંશી.
એ ભાવે વેચાય. બરાબર. જો મિત્રો, આપણે આ ડુંગળીનું વાવેતર તમે ઓલું બતાવો તો આને જે કઈ રીતું તમે કહેતા હતા જે પગ મારીને વ્હાઈટ થઈ જાય આખી. આને મિત્રો જે આ ઉપર જે ફોફા ઓલા જે પડ લાગેલું હોય નીકળી જાય અને સફેદ એકદમ વ્હાઈટ થઈ જાય છે. આ વ્હાઈટ ડુંગળી કહેવાય આપણે. હા, એકદમ વ્હાઈટ.
પેલી જગ્યાએ ભરાઈ રહ્યો છે, હમણાં ત્યાં આપણે જઈએ. મિત્રો, આપણે જ્યાં આ આ ઢગલા ભરી રહ્યા છે ને કોથળામાં, ત્યાં આપણે જઈએ છીએ. વિડીયોમાં જોજો તમે. આ રીતે આ કોથળા ભરે છે, એમાં જઈએ આપણે. અહીંયા જો કોથળા છે, આ નવ વીઘામાં વાવેતર કરેલું છે આ ડુંગળીનું, સફેદ ડુંગળી. આની વિદેશમાં જાય છે ને આને વેફર બને છે. એ ખેડૂતે એવું કીધું કે આને વિદેશ જાય અને પછી આની વેફર બને. આપણે કેમ બટાકાની વેફર ખાતા હોય એની પડે. મિત્રો, અહીંયા બધા જો આવી રીતે કાર્ય કરે છે. આ ડુંગળીની જે ગ્રેડિંગ કરે અલગ અલગ, અને પછી આવી રીતે કોથળી કોથળામાં ભરે અને સિલાઈ કરે આવી રીતે. આવી રીતે આ શું કરો છો તમે? સિલાઈ કરો, સિલાઈ કરો. તમારું નામ શું?
મારું નામ ગોપાલભાઈ ખેરા.
ગામ કયું? ખેરા ગામ, બરાબર. અને આવી રીતે આ કોથળા ભરીને પછી ક્યાં અહીંયા માર્કેટમાં પેલા લેવા આવશે વેપારી?
હા, વેપારી.
બરાબર. આવી રીતે બધી રીતે ભરે છે. તો આવી રીતે ડુંગળીમાંથી કચરું ઉપરથી જે આવી રીતે આ કચરું હોય એ બહાર કાઢે, ખંપાળીએથી આવી રીતે કાઢે. આને હું હળગાઈ દ્યો હવે આ તો આને હજી શું કામમાં આવે કાંઈ?
હા, ખાતર થઈ જાય.
ખાતરમાં ઠેકા, ખાતરમાં ઉપયોગ થઈ જાય છે. બરાબર. બકરા ખાય છે, બકરા વાળા એ લઈ જાય અને ખાતર થઈ જાય. બરાબર બરાબર. હા હા હા, એ લઈ જાય. નમસ્કાર મિત્રો, આપણે તમને વાત કરી રહ્યા હતા, આપણે આ સાવરકુંડલા જવાનું છે, જે વર્મી કમ્પોસ્ટનું યુનિટ છે ત્યાં. તો આપણે આપણી આપણી સાથે જોડાયેલા છે સાર્થકભાઈ, તો વર્મી કમ્પોસ્ટના યુનિટ આ ચલાવે છે. તો સાર્થકભાઈ, તમારો પરિચય દો અમારા દર્શક મિત્રોને.
નમસ્કાર, મારું નામ સાર્થકભાઈ અશ્વિનભાઈ ઠાકર છે અને અમે જય રામનાથ વર્મી કમ્પોસ્ટ યુનિટ ચલાવીએ છીએ, જે સાવરકુંડલા આવેલો.
બરાબર. આ કેટલા વર્મી કમ્પોસ્ટ એટલે શું એ અમારા દર્શક મિત્રોને જણાવો. આ બ્લોગમાં અમારા મિત્રોને ખબર નથી હોય.
આપણે વર્મી કમ્પોસ્ટ એટલે અળસિયાનું ખાતર, કે જે આપણે વર્મી કમ્પોસ્ટ બને, આ જો વર્મી કમ્પોસ્ટ બનેલું તૈયાર છે, એકદમ પ્રીમિયમ ક્વોલિટી.
હા, બરાબર. એ શું કામ આપે છે આ વર્મી કમ્પોસ્ટ? એ
આ આપણી વર્મી કમ્પોસ્ટ જે છે એ જમીનને પોચી અને ભરભરી કરે છે અને જે કાંઈ છોડને આપણે એને ન્યુટ્રિશન જે ઘટતા હોય એને પૂરતા પાડે છે.
હા, બરાબર. એટલે કે અળસિયાનું ખાતર, અળસિયા જે હંગાર છોડે એ એ ખાતર બને અને એ જમીનમાં આપવાનું હોય છે.
હા હા, અળસિયા આગાર છોડે એ જ એ જ જમીનમાં આપવાનું. હા,
બરાબર. એનાથી ફળ, ફૂલ, ફાલ કોઈ પણ પાકમાં ઉપયોગ કરી શકાય.
બધાનું બધાને ફાયદાકારક છે. હા,
બરાબર. Thank you.
હાલો મિત્રો, હવે સાવરકુંડલાથી આપણે નીકળ્યા છીએ. આ તમે મારી પાછળ જુઓ છો, સાવરકુંડલાથી હવે આપણે આ વર્મી કમ્પોસ્ટના પ્લાન્ટથી નીકળી ગયા છીએ. મિત્રો, આજના બ્લોગમાં એટલું જ. હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં. મિત્રો, તમને આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હરે કૃષ્ણ હરે રામ ડાયરાને.